ધારે ખાતે ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર સમાજ દ્વારા પૂજ્ય ભક્ત શિરોમણી શામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ પ્રસંગ અનુરૂપ શામજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ શોભાયાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી હતી ત્યારબાદ ધારી સ્ટેશન પ્લોટ ખાતે આવેલ શ્યામવાડી ખાતે ગુજર ક્ષત્રિય કડિયા કુંભારના નામાંકિત લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું તેમજ બહારથી પણ ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિના પ્રમુખો ઉપપ્રમુખો સહિતના લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી કાર્યક્રમમાં ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજ્ય શ્યામજી બાપુની તિથિ ઉજવવામાં આવી હતી રિપોર્ટર ડામોર વનરાજભાઈ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ધારી ધારી ખાતે ગુજર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ ધારી દ્વારા આ ત્રેવીસની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે આ પુણ્યતિથિના દાતા શ્રી નટુભાઈ નાથાભાઈ કાચા છે તો આ પુણ્યતિથી મહોત્સવમાં સાધુ સંતો મહંતો રાજકીય મહાનુભાવો બારગામથી મહેમાનો અને આખી નાતિ સમાજના બોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને પૂજ્ય શામજી બાપુની પુણ્યતિથી ભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે શું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર અમારે શોભાયાત્રા છે શોભાયાત્રા પછી ધર્મસભા છે ધર્મસભા પૂરી થયા બાદ બધાય પ્રસાદ લઈ અને પછી બધા છૂટા પડે છે